થી મંત્રીમંડળના વિસ્તરણના જે સમાચારો હતા તેના પર ખૂબ ચર્ચાઓ થઈ કે ગુજરાતના જે પ્રદેશ પ્રમુખ ભાજપે તો આપી દીધા, પરંતુ હવે મંત્રીમંડળમાં ક્યારે ફેરફારો થશે? અચાનકથી સીએમને છે દિલ્હી બોલાવવામાં આવે છે, ત્યારબાદ વધુ ચર્ચાએ વેગ પકડ્યો કે કયા મંત્રી છે તેનું પત્તું કપાશે, કોણ રિપીટ થશે. પરંતુ આ બધા જ સમાચારો વચ્ચે, ચર્ચાઓ વચ્ચે ગઈકાલથી એક સમાચાર સતત ચર્ચામાં રહ્યા હતા. અમુક નામો છે પણ સતત ચર્ચામાં હતા કે આ નામો રિપીટ થશે, આનું પત્તું કપાશે. અને આજે હવે જે નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈને સવારથી જ અને ગઈકાલથી જ કમલમ ખાતે પણ મંત્રીઓને અને ખાસ કરીને ધારાસભ્યોને કહી દેવામાં આવ્યું હતું કે હવે બધા જ ધારાસભ્યો છે બે દિવસ માટે ગાંધીનગર ન છોડે અને આજે સાડા અગિયાર વાગે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને શપથ લેવાના છે. ત્યારે આજે ચર્ચા કરવી છે કે કયા મંત્રીઓ છે તેમને કયું ખાતું સોંપાશે, જે જૂના મંત્રીઓ હતો એમાંથી કયા રિપીટ થશે અને જે સતત આપણે ચર્ચાઓ ઘણી વખત કરી હતી નવા નામોની, જે દિગ્ગજ હતા અને ખાસ કરીને તેનું પ્રભુત્વ વધારે હતું ગુજરાત અને સૌરાષ્ટ્રમાં, તેમને સ્થાન મળશે કે કેમ, આ બધી જ જે આખી મંત્રીમંડળની ચર્ચા કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા.
અને હું છું નિધિ ગઢવી. મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક ચર્ચાઓ છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે અને જે રીતે આપણે અગાઉ ઘણા દિવસોથી ચર્ચાઓ કરી રહ્યા છીએ અને આજે નામ જે છે એ જાહેર થવાના છે અને ગઈકાલની રાત જેમ કહેવાય છે કે યહી રાત અંતિમ યહી રાત ભારી, આખી રાત જાણે મંત્રીઓને ધારાસભ્યોને નીંદર નહીં આવી હોય કે કાલ સવારે શું થવાનું છે, સવારે વનવાસ મળશે કે ગાદી મળશે એ ખબર નથી. આવી મૂંઝવણમાં આખી રાત વિતાવી હશે અને સવારથી અમુક જે ધારાસભ્યો છે એમના ફોન રણકવાની શરૂઆત થઈ ગઈ છે. અમુક જેના ફોન નથી રણકી રહ્યા એમને પરસેવા છૂટી રહ્યા છે કે શું થશે, કેમ હજુ સુધી ફોન નથી આવ્યો. પરંતુ અમુક જે અટકળો થઈ રહી છે અને સૂત્રો પાસેથી અમુક જે સમાચાર સામે આવી રહ્યા છે, અમુક જે નેતાઓ છે એમના ફોન રણકી રહ્યા છે, એમને ફોન પહોંચી ગયો છે કે એમને સાડા અગિયાર વાગે શપથ લેવાના છે, મંત્રી પદ જે છે એમને સોંપી દેવામાં આવ્યું છે. અને જે રીતે અત્યાર સુધી અટકળો થઈ રહી હતી, આપણે ઘણી વાર વાત કરતા હોઈએ છીએ, ચર્ચા ભગવતી આપણે કરતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટી જે છે એ અનેકવાર પત્રકારોને, રાજકીય વિશ્લેષકોને આ બધાને ખોટા પાડવામાં માહેર છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટી ક્યારે શું નિર્ણય લેશે એને કોઈ સમજી નથી શકતું. પ્રદેશ પ્રમુખના નામની જ્યારે ચર્ચાઓ થઈ રહી હતી ત્યારે અનેક નામો સામે આવ્યા હતા અને એમાં એક નામ જગદીશ વિશ્વકર્માનું પણ હતું. એટલે આ લગભગ પહેલી વાર એવું બન્યું હશે કે અંદાજ મુજબ ભારતીય જનતા પાર્ટીએ કર્યું કે જે લોકોનો અંદાજ હતો કે કદાચ જગદીશ વિશ્વકર્માને પ્રદેશ પ્રમુખ નું પદ સોંપવામાં આવે, અને થયું પણ એવું. પણ આજે મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ છે એમાં ભાજપ શું કરશે, જે રીતે ચર્ચાઓ અને અટકળો થઈ રહી છે એ મુજબ જ કરશે કે પછી એની જે પરંપરા છે એ મુજબ કોથળામાંથી બિલાડો કાઢશે એવું કરશે, એ સાડા અગિયાર વાગે જ આપણે ચોક્કસ તો જાણી શકીએ. પરંતુ અમુક નામો એવા છે જેના ઉપર શક્યતા અને ભાર વધુ લાગી રહ્યો છે કે આ નામની અટકળો પણ થઈ રહી હતી અને એ નામ આવશે જ, એવી વધુ આપણે ભારપૂર્વક કહી શકીએ. પણ અમુક નામો એવા છે કે જ્યાં જેની આટલા દિવસોથી ચર્ચામાં એમનો ઉલ્લેખ સુદ્ધા નથી થયો, છતાં એમનું નામ અચાનક સામે આવી જાય એટલે ભાજપ જે છે એ એની પરંપરા જાળવી રાખશે કે અમુક વખત કોથળામાંથી બિલાડો કાઢે જ છે અને જે નામ આપણે ધાર્યું પણ ન હોય એવું નામ ઈ સામે લાવીને મૂકી દે છે. એટલે ભાજપ ચોંકાવવામાં તો સૌને ચોંકાવવામાં તો માહેર છે જ. ભગવતી.
જી નિધિ, ગઈકાલથી એક સતત નામ ચર્ચામાં રહ્યું છે, આપણા ગૃહમંત્રી છે પણ બદલાશે, કારણ કે આપણે જ્યારથી આ મંત્રીમંડળની ચર્ચાઓ કરતા હતા ત્યારથી સતત આપણે ગૃહમંત્રી બદલાશે અને કદાચ એને પહેલા એવી ચર્ચા હતી કે સીએમ પદ મળશે, પરંતુ હવે આજે સવારથી જ એવા સમાચાર સામે આવી રહ્યા છે, સૂત્રો એવી માહિતી આપી રહ્યા છે કે ગૃહમંત્રીને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવશે. અને ખાસ કરીને આપણે જે પહેલા પણ ચર્ચા કરી હતી કે અર્જુન મોઢવાડિયા છે, રીવાબા જાડેજા છે, જયેશ રાદડિયા છે, આ બધા જ જે ચર્ચા ચર્ચાના કેન્દ્ર રહ્યા હતા જે નામો, અને કૌશિક વેકરિયા પણ, અને કુંવરજી બાવળિયાની જે આપણે વાત કરી હતી કે કદાચ તેમનું પત્તું કપાઈ શકે, પરંતુ જે પ્રમાણે આજે નિધિ માહિતી આવી રહી છે એ પ્રમાણે આ બધા જ જે નામો હું ફરી એક વખત રિપીટ કરીશ કે જયેશ રાદડિયા છે, રીવાબા જાડેજા છે, ખાસ કરીને આપણે કુંવરજી બાવળિયા, કારણ કે એ કહેવાય છે કે કોળી સમાજ છે એનો ખૂબ મોટો આખો વર્ગ છે કે તે મતની દ્રષ્ટિએ અસર કરતો હોય છે, એટલે એમને પણ આ વખતે જે મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે. આ બધા નામો છે તેને ફોન પણ આવી ચૂક્યા છે અને ખાસ કરીને અમુક એવા જે ધારાસભ્યો હતા કે એમના નામ આપણે ક્યારેય ચર્ચામાં લીધા જ નથી. અને કહેવાય ને કે જે પ્રમાણે વાત કરી કે ભારતીય જનતા પાર્ટી કોથળામાંથી બિલાડું કાઢે ને આ એવી જ આખી ઘટના બનશે કે ધારાસભ્યોના તમે નામ ક્યારેય ચર્ચામાં જ નહીં સાંભળ્યા હોય એવા ધારાસભ્યોને ફોન આવ્યા છે અને આ બધા જ ધારાસભ્યો ખબર નહીં પણ જેનું પ્રદર્શન સારું હશે જે વિસ્તારમાં એ પ્રમાણે એને મંત્રીમંડળમાં સ્થાન મળશે. જે પ્રમાણે આપણે આદિવાસી આખો બેલ્ટ છે એની વાત કરીએ, આદિવાસી બેલ્ટ અત્યારે સતત ચર્ચામાં છે, ચૈતર વસાવા હોય, મનસુખ વસાવા હોય કે પછી કોઈ અન્ય નેતા કેમ હોય, સતત ચર્ચામાં રહ્યો છે. અને આ વખતે કોમ્પિટિશન પણ એટલું હાઈ છે. વિધાનસભાની જે ચૂંટણીઓ છે એમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીને જે કહેવાય છે જાતિગત સમીકરણો છે એ પણ નડશે. પાર્ટીમાં જોઈએ તો આમ આદમી પાર્ટી હવે છે સખત વિરોધ કરી રહી છે અને તેનું વર્ચસ્વ ક્યાંક કોંગ્રેસની કમ્પેરિઝનમાં વધતું હોય તેવું દેખાઈ રહ્યું છે. જે ચૈતર વસાવાવાળી આખી ઘટના જોઈ ત્યારબાદથી આપણે જોઈએ છે કે આદિવાસી બેલ્ટમાં ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે અને જો આદિવાસીઓને કવર કરવા હોય તો ત્યાંના મંત્રી બનાવે તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીને લાભ થઈ શકે છે. એટલે એવા ચાર કદાચ મંત્રી મળી શકે છે કે જે આદિવાસી બેલ્ટમાંથી હોઈ શકે. નિધિ.
જી, ચોક્કસથી. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે જે વિવાદિત નામો હોય છે એને કાયમ ભાજપ છે ને આગળ કરતી હોય છે. આપણે ક્ષત્રિય આંદોલન સમયે જોયું હતું કે પુરુષોત્તમ રૂપાલા જે છે એમના નામને લઈને ખૂબ વિરોધ થયો. ક્ષત્રિય સમાજની એવી માંગણી હતી કે ભારતીય જનતા પાર્ટીમાંથી અન્ય કોઈ પણ વ્યક્તિને, અન્ય કોઈ પણ સમાજના વ્યક્તિને ટિકિટ આપવામાં આવશે, અમને સ્વીકાર્ય છે, એ પાટીદાર સમાજમાંથી હોય, ક્ષત્રિય સમાજમાંથી હોય કે અન્ય કોઈ પણ સમાજમાંથી હોય, કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપશે તો અમને સ્વીકાર્ય રહેશે, પરંતુ પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં ન આવે એવી ક્ષત્રિય સમાજે ખૂબ પૂરજોશથી માંગણી કરી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ પુરુષોત્તમ રૂપાલાને જ ટિકિટ આપી અને સાંસદ પણ બન્યા. એટલે ભાજપ જે છે ને એ એને એને જે યોગ્ય લાગે છે અને જ્યારે વિવાદ ઉભો થાય છે અને જે નામ વિવાદમાં આવે છે એને સર્વપ્રથમ આગળ કરવામાં છે ને ભારતીય જનતા પાર્ટી માહેર હોય ને એવું લાગે છે. અત્યારે મોરબીના ધારાસભ્ય અને વિસાવદરના ધારાસભ્ય, એક ભારતીય જનતા પાર્ટીના, એક આમ આદમી પાર્ટીના, આ બંને વચ્ચે ખૂબ ઘમાસાણ થયું. બંને પર બંને એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા અને ઘણા આ બંને નામો જે છે એ ખૂબ ચર્ચામાં રહ્યા. તો ત્યારે કાંતિ અમૃતિયાને ગૃહમંત્રી બનાવવામાં આવશે એવી અટકળ જો સામે આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે આ જે ટેકનિક છે એના વિશે આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરવી પડે કે જે નામ વિવાદોમાં હોય છે એ નામ આગળ આવે. કાંતિ અમૃતિયાનું નામ આટલા દિવસોથી ઘણી બધી સમાચાર પત્રોમાં, ટીવી ડિબેટ્સમાં ઘણી જગ્યાએ નામોની ચર્ચા થઈ રહી હતી, પણ કાંતિ અમૃતિયાનું નામ ક્યારે એનો ઉલ્લેખ સુદ્ધા નતો થયો. અને હવે આજે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને સાડા અગિયાર વાગે ધારાસભ્યો મંત્રીના શપથ લેવાના છે ત્યારે કાંતિ અમૃતિયાનું નામ સામે આવવું એટલે ભારતીય જનતા પાર્ટીની આ પરંપરા કે સૌને ચોંકાવવા, અને કાંતિ અમૃતિયાને હવે આ અટકળો થઈ રહી છે કે મંત્રીપદ સોંપવામાં આવે અને અટકળો મુજબ એવી થઈ છે કે એમને કદાચ ગૃહ મંત્રી પદ જે છે એ આપવામાં આવે. તો આ જે છે એ ભારતીય જનતા પાર્ટી નું જે એનું કામ છે ચોંકાવવાનું એ જ લાગે છે.
જે નિધિ, આમ તો સતત કાંતિ અમૃતિયા છે વિવાદોમાં રહેતા હોય છે અને એક તેમનો વિડીયો પણ ખાસ વાયરલ થયો હતો કે પ્રધાનમંત્રીનો જ્યારે જન્મદિવસ હતો તેમણે ત્યારે ટેટુ કરાવ્યું હતું અને ત્યારથી જ એવી અટકળો હતી કે કાંતિભાઈ છે ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં સારા દેખાવા માટે અને કદાચ મંત્રી પદ મળે તેની તૈયારી કરી રહ્યા હતા અને આજે એ વસ્તુ ક્યાંક દેખાઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી પર જે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા છે આક્ષેપ કરે છે કે ક્યાંક તે છે ગઈકાલે જ તેમની એક પ્રતિક્રિયા આવી હતી અને તેમણે કહ્યું છે કે આ બધા જ જે મંત્રીઓ છે તેના રાજીનામા લઈ લેવામાં નથી આવ્યા, તે બધાને કાઢી મૂકવામાં આવે છે, પરંતુ આ બધા સોંપવાની ને એક બધી જે કહેવાય કે એક વિપક્ષ તરીકે ગોપાલ ઇટાલિયા આક્ષેપ કરી રહ્યા હતા કે જે પ્રમાણે ગૃહમંત્રીના રાજીનામાની પણ તેમણે માંગ કરી હતી, એટલે ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે તેની અસર પણ પડી રહી હોય મંત્રીમંડળ ઉપર. સતત વિવાદોમાં ચહેરાઓ રહ્યા હતા. કાંતિ અમૃતિયા, ગોપાલ ઇટાલિયા બંને મોરે મોરાની વાત કરી હતી, પરંતુ ક્યાંક એવું છે કે જો કાંતિ અમૃતિયાને ગૃહ વિભાગ નિધિ આપવામાં આવે તો સમસ્યાઓ એવી ને એવી જ રહેશે, કારણ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અત્યારે આપણે જોઈએ છે કેટલી કથળતી દેખાઈ રહી છે. એમાં પણ કાંતિ અમૃતિયા સતત વિવાદમાં રહ્યા છે અને એક ગૃહ વિભાગ છે એવા વ્યક્તિના હાથમાં આપવું જોઈએ કે જે કહેવાય છે કે એક સિનિયર વ્યક્તિ હોય અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તેને સ્ટેબલ રાખી શકે, કારણ કે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે એને કાયમી અને જે સુરક્ષિત ગુજરાત હતું એ અસુરક્ષિત થઈ ગયું છે. એટલે આ વિભાગ એવો છે કે એક એવા વ્યક્તિના હાથમાં આવે કે ગુજરાતની ફરી છબી છે તે જાળવી શકાય, પરંતુ જે પણ ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય હશે એ બધાને માનવો પડશે અને દરેક વ્યક્તિ જાણે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે નિર્ણયો લેવાય છે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી અમિત શાહ છે એ લેતા હોય છે અને હાઈકમાન્ડના નિર્ણય મુજબ જ આ બધાને ચાલવું પડતું હોય છે. અને ખાસ કરીને હવે આપણે એ ચર્ચા કરવી છે કે રાજકોટના ધારાસભ્યો છે એના નામોની પણ ચર્ચા સતત થઈ રહી હતી કે જે ભાનુબેન બાબરિયા છે એમનું પત્તું કપાશે અને ઉદય કાનગડ છે, ડોક્ટર દર્શિયાબેન શાહ છે એમને ક્યાંક છે મંત્રીમંડળમાં તેમનો સમાવેશ કરવામાં આવશે, પરંતુ આ હાલ કોઈ એવા સમાચારો નથી આવી રહ્યા કે ઉદયભાઈ અથવા દર્શિતાબેનને ફોન આવ્યો હોય, પરંતુ એ નક્કી છે કે ભાનુબેન બાબરિયાને હવે ક્યાંય સ્થાન નહીં મળે, કારણ કે જે પ્રમાણે તેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા હતા, ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય પણ હતા, પરંતુ બંને જગ્યાની જે કહેવાય છે કે તેમની કામગીરી હતી તેનાથી લોકો અને કદાચ સરકાર અને જે નેતાઓ છે, હાઈકમાન્ડ હશે એ પણ સંતોષ તેમને નહીં લાગ્યો હોય જે પ્રમાણે તેમનો પ્રોગ્રેસ રિપોર્ટ હશે. આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી દરેક નેતાની જ્યારથી તેમને કોઈ પણ ખાતું સોંપવામાં આવે, કોઈ પણ પદ સોંપવામાં આવે ત્યારથી એ ઓબ્ઝર્વેશન કરતી હોય છે અને જેનું ઓબ્ઝર્વેશન દરમિયાન જેનું કહેવાય છે કે આખું કામ છે તે સારું હોય છે, જે વિવાદોમાં ઓછા રહેતા હોય છે, આ બધાને ક્યાંક પ્રમોશન આપતી હોય છે અને સતત જે વિવાદોમાં રહે છે તેમને ક્યાંક બાદબાકી કરતી હોય છે. અને આ સાથે જ બચુ ખાબડની પણ આજે વાત કરવી છે કે તે રાજીનામું આપવા માટે પણ નથી પહોંચ્યા અને તેમની વીસ જે કેબિનેટની બેઠકો મળી હતી એ વીસ બેઠકોમાં પણ તેમને ક્યાંય દેખાયા નતા અને તેમને સરકારી કાર્યક્રમોમાંથી દૂર રાખવામાં આવ્યા હતા. આજે જોવાનું રહેશે કે બચુ ખાબડ છે તે આવે છે કે કેમ. આમ તો તેમનું કહેવાય છે કે મંત્રીમંડળમાં સ્થાન નહીં મળે, પરંતુ તે આ વખતે હાજરી આપશે કે કેમ તે પણ સૌથી મહત્વની વાત રહેશે. નિધિ.
જી, ચોક્કસથી. અને અત્યારે જે નામો સામે આવી રહ્યા છે, જે મુજબ અટકળો અને અંદાજ થઈ રહ્યા છે કે મંત્રીમંડળના આ જે શપથ ગ્રહણ છે એના માટે કોને કોને ફોન આવ્યો છે, તો અત્યારે જે માહિતી મળી રહી છે એ મુજબ પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનશેરિયા, ઋષિકેશ પટેલ, કનુભાઈ દેસાઈ, હર્ષ સંઘવી, અર્જુન મોઢવાડિયા, નરેશ પટેલ, કાંતિ અમૃતિયા, પ્રદ્યુમન વાજા, કૌશિક વેકરિયા, સ્વરૂપજી ઠાકોર, ત્રિકમ છંગા, જયરામ ગામિત, જીતુ વાઘાણી, દર્શનાબેન વાઘેલા, રીવાબા જાડેજા, પીસી બરંડા, રમેશ કટરા અને ઈશ્વરસિંહ પટેલ. આ અમુક જે નામો છે એ સામે આવી રહ્યા છે કે આ લોકોને મંત્રીમંડળના શપથ ગ્રહણ માટે ફોન જે છે એ આવી ગયા છે. હવે આમાં અમુક નામો એવા છે કે એમનો ઉલ્લેખ સુદ્ધા ક્યાંય આપણને જોવા નથી મળ્યો નથી. આ જે આ અમુક નામો એવા છે જે ક્યારેય કોઈ ચર્ચાનું કેન્દ્ર નથી હોતા કે વિવાદનું કેન્દ્ર નથી હોતા. આ એવા નામો છે જે એક સાઈડ બેઠા હોય છે. એકસો બ્યાસી ધારાસભ્યો તો છે, પણ એમાં અમુક ધારાસભ્યો એવા છે જે સતત ચર્ચામાં અને વિવાદોમાં રહેતા હોય છે. પરંતુ આમાં જે અમુક નામો છે ભાજપના ધારાસભ્યોના એ ક્યારેય ચર્ચામાં કે વિવાદોમાં કે સમાચારોમાં નથી રહેતા હોતા. એવા પણ અમુક નામો જે છે એ સામે આવ્યા છે. એટલે ભાજપ વિશે આપણે જે રીતે વાત કરી રહ્યા છીએ કે ભાજપ કોથળામાંથી બિલાડો કાઢે, એટલે અમુક બિલાડા એવા છે જે ભાજપે કોથળામાંથી કાઢ્યા છે. અને હવે જોવું એ રહેશે ને રસપ્રદ રહેશે કે આ ભાજપે વિશ્વાસ કરીને, કારણ કે ભાજપ ખૂબ મોટું સંગઠન છે એટલે ક્યારે એ નિર્ણય જે છે એ વગર વિચારીએ નથી લેતા. ગઈકાલે પણ આપણે જે રીતે જોયું હતું કે અમિત શાહ તો નહોતા પહોંચી શક્યા, પરંતુ દિલ્હીથી હાઈકમાન્ડથી ચાર અલગ અલગ લિસ્ટ જે છે એ આવ્યા હતા. એમાંથી પછી અહીંયાના જે આગેવાનો છે એમને પસંદગી કરવાની હતી કે આ ચાર લિસ્ટમાંથી કયું મંત્રીમંડળ જે છે એ આપણે ફાઇનલાઇઝ કરી શકીએ. ત્યારબાદ એ નામો ફરીથી પાછા હાઈકમાન્ડને મોકલવાના હતા. પછી હાઈકમાન્ડમાં અમિત શાહની, નરેન્દ્ર મોદીની, આ બધાની મહોર લાગી જાય એ બાદ મંત્રીમંડળનું નામ જે છે એ ફાઇનલ કરવાનું હતું. એટલે ગઈકાલે રાત્રે આ બધી જ પ્રોસેસ ચાલુ હતી. અને જે રીતે આપણે અગાઉ વાત કરી કે જે ધારાસભ્યો છે એમના માટે એ લોકોને બે દિવસથી જ જો કે ગાંધીનગરમાં રહેવા માટે સૂચના આપી જ દેવામાં આવી હતી અને એ લોકો માટે ગઈકાલની રાત જે છે ખૂબ જાણે પરીક્ષાની પહેલા વિદ્યાર્થી, પરિણામની પહેલા જ્યારે વિદ્યાર્થી ચિંતામાં હોય કે કાલે શું પરિણામ આવશે, એ રીતે બધા ધારાસભ્યો ચિંતામાં હતા આખી રાત. અને યહી રાત અંતિમ યહી રાત ભારી, એવી રીતે બધા ચિંતામાં હતા કે કાલે શું થશે, સવારે શું ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું, એ રીતે આ ધારાસભ્યોને પણ રાત્રે ખબર નહોતી કે કાલે શું થવાનું છે. અને હવે સવારથી જ જે રીતે ધીરે ધીરે ફોન રણકી રહ્યા છે. આ બધા નામોની જેને જેની મેં વાત કરી એ લોકોને તો ફોન કદાચ પહોંચી ગયા છે એટલે એમની એ ચિંતામાંથી છૂટી ગયા છે, પણ જે લોકોને ફોન નથી આવ્યા એ લોકોને હાલ પરસેવા છૂટી રહ્યા હશે કે ફોન કેમ નથી આવ્યો, મારું મંત્રીપદ જશે કે શું. અને જે રીતે અમુક જે ચર્ચાઓ થઈ રહી હતી કે હવે કદાચ તમે ગૃહ મંત્રાલયની વાત કરી કે કદાચ કાંતિ અમૃતિયાને એ પદ સોંપવામાં આવી શકે, પરંતુ અત્યારે જે આપણા ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, એમને કદાચ એમની કામગીરીને લઈને પ્રમોશન મળી શકે એવી ચર્ચાઓ ઘણા સમયથી થઈ રહી છે.
હમ
અને વિજય રૂપાણીની જે સરકાર હતી એ સમયે જે પદ હતું નાયબ મુખ્યમંત્રીનું એ હાલ નથી, તો એવી પણ અટકળો થઈ રહી છે કે કદાચ હર્ષ સંઘવીને આ પદ સોંપવામાં આવે અને એમને નાયબ મુખ્યમંત્રીના પદ પર પ્રમોટ કરવામાં આવે. તો આ પણ અટકળો છે. એટલે આ બધી અટકળોનો અંત તો સાડા અગિયાર વાગે જ આવશે, જ્યારે શપથ ગ્રહણ સમારોહમાં કયા ધારાસભ્યો કયા મંત્રી પદના શપથ લે છે એ જાણીને જ આ બધી અટકળોનો અંત આવી શકે.